deesa આમ આદમી પાર્ટીએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. કપાસ ઇમ્પોર્ટ ડ્યુટી નાબૂદ કરવાનો નિર્ણયનો વિરોધ કરાયો. કેન્દ્ર સરકારે અમેરિકા અને ટ્રમ્પના દબાણમાં આવીને કપાસ ઇમ્પોર્ટ ડ્યુટી નાબૂદ કરવાનો નિર્ણય કરી ખેડૂતોને મુશ્કેલીમાં મૂકી દીધા છે. ત્યારે સરકારના આ નિર્ણયના વિરોધમાં અને કપાસ પર ઇમ્પોર્ટ ડ્યુટી ફરી લગાવવાની માંગ સાથે આજરોજ આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા ડોક્ટર રમેશભાઈ પટેલની આગેવાનીમાં મુખ્યમંત્રીને સંબોધીને નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને સરકાર દ્વારા કપાસ ઇમ્પોર્ટ ડ્યુટી યથાવત રાખવાનો નિર્ણય નહીં કરાય તો આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
જય હિન્દ સાથીઓ, જય જવાન, જય કિસાન, જય યુવા. તાજેતરમાં ભારત સરકાર દ્વારા એક અમેરિકાથી આવતો કપાસ, એટલે કે જેને આપણે ઇમ્પોર્ટ કરતા હોઈએ કપાસ, એના ઉપરથી જે લાગતો ટેક્સ હોય, જે પહેલાં ટેક્સ લેવામાં આવતો હતો, જેમ કે આપણે પણ અહીંયાથી કોઈ બહાર વસ્તુ મોકલીએ તો એ દેશમાં એનો પણ ટેક્સ લાગતો હોય છે અને પછી એની કિંમત વધતી હોય છે. તો એ ટેક્સ જે કપાસ ઉપર લગાડવામાં આવતો હતો એ ટેક્સ હમણાં જ ભારત સરકારે નાબૂદ કર્યો છે. આમ જોવા જઈએ તો આપણો દેશ છે ખેતી પ્રધાન દેશ છે, ખેડૂતોની સંખ્યા સૌથી વધારે છે અને દેશની ઇકોનોમીમાં ખેડૂતોનો સૌથી મોટો ફાળો છે. હવે પણ આજની જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે છેલ્લા દસ બાર વર્ષથી, ત્યારથી આમ જોવા જઈએ તો ખેતી પ્રધાનમાંથી ઉદ્યોગપતિ પ્રધાન દેશ થઈ ગયો છે. ઉદ્યોગપતિઓને વધારે મહત્વ આપવામાં આવે છે અને ખેતીને એટલું મહત્વ આપવામાં આવતું નથી. તો અમારી આમ આદમી પાર્ટીની એવી માગણી છે કે જે રીતે કપાસ ઉપર જે કર નાખવામાં આવ્યો છે એના કારણે ભારતમાં, ગુજરાતમાં અને બનાસકાંઠામાં જે આપણો જે કપાસનું ઉત્પાદન થાય છે એ હકીકતમાં જરૂરિયાત કરતાં વધારે થાય છે. તો જો આપણો કપાસ છે, જે ભારત દેશમાં બનતો કપાસ, ભારત દેશમાં ઉગતો કપાસ છે, એનું એનું પ્રોડક્શન, એનું ઉત્પાદન જો જરૂરિયાત કરતાં વધારે હોય અને તમે બહારથી કપાસ જે આવવાનો છે એમાં પણ ટેક્સ નાબૂદ કરી દો, એનો મતલબ કે સસ્તો મળે, તો આપણા જે ખેડૂતો છે, ભારત દેશના ખેડૂતો, ગુજરાતના ખેડૂતો અને બનાસકાંઠા ખેડૂતો, એમને જે કપાસ છે એ પાણીના ભાવે વેચવો પડશે. આઈડિયલી આમ તો અમેરિકામાં ખેડૂતોને ચોપન લાખ જેટલી સબસિડી આપવામાં આવતી હોય છે, એટલે એ તો સાવ સસ્તા ભાવે અહીંયા કપાસ આપશે. તો અમારી આમ આદમી પાર્ટીની સાથી અમારા વિજયભાઈ, સુભાષભાઈ, રાણાભાઈ અને બીજા અમારા આમ આદમી પાર્ટીના યુવાન મિત્રો, અમે સાથે મળીને આજે એક આવેદનપત્ર આપ્યું છે કે જે કપાસ ઉપર ટેક્સ પહેલાં લગાડવામાં આવતો હતો, જે ઇમ્પોર્ટ આપણે કરતા હતા એમાં જે ટેક્સ લગાવવામાં આવતો હતો એ ટેક્સ પાછો લગાડવામાં આવે અને આપણા દેશનો જે કપાસનું ઉત્પાદન છે એને પહેલું પ્રાધાન્ય આપવામાં આવે એવી લાગણી છે અને અમે આવેદનપત્ર આપ્યું છે. અને જો આમ નહીં કરવામાં આવે તો એક આમ આદમી પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી તરીકે આવનારા સમયમાં આ જે તકલીફ, આ જે નિયમ બનાવ્યો છે એનો મજબૂતાઈથી વિરોધ કરશે. જય હિન્દ, ભારત માતા કી જય.
અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.